કોંગ્રેસ પક્ષ દ્વારા આજે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને એક આવેદન પત્ર આપવામાં આવે છે કે ફાયર સેફ્ટી મુદ્દે આ કરોડ રૂપિયાનો જે કોન્ટ્રાક્ટ આપ્યો છે એમાં મોટો ભ્રષ્ટાચાર તપાસ થવી અને જે સુપ્રિન્ટેન્ડન્ટ જે પૂર્વ જે ત્રિવેદી એના કોન્ટ્રાક્ટ લેવામાં આવ્યો છે એની સામે કડકમાં કડક પગલા લેવાય એવી એવી કોંગ્રેસ પક્ષની માંગણી છે સાડા ત્રણ જે કોન્ટ્રાક્ટ છે ખરેખર એમાં કોઈ સાધન સામગ્રી કોઈ ફીટ કરવામાં નથી આવી કોંગ્રેસ પક્ષ દ્વારા આવેદનપત્ર દેવામાં આવ્યું છે અમે અમારા કોંગ્રેસ પક્ષના મહામંત્રી કલ્પેશભાઈ કુંડલિયા એક આરટીઆઈ દ્વારા માહિતી માંગવામાં આવી હતી એ માહિતીની અંદર કોઈ ઉલ્લેખ કરવામાં કોઈ આવ્યો નથી એમ કે છે કે અમારી કાર્યક્ષત્રમાં કોઈ આવતું નથી ઉદાઉ જવાબ આપવામાં આવે છે અને સાડા ત્રણ કરોડ રૂપિયાના કોઈ સાધન તો આપણે વાસ્તવિકતા સ્વીકારી શકીએ આ મોટો ભ્રષ્ટાચાર છે ખરેખર આરોગ્ય મંત્રી અને એને રાજીનામું દેવું જોઈએ અમે માહિતી માગી છે એમાં પણ ખોટા જવાબ આપવામાં આવ્યા છે એટલે આજે આવેદન પત્ર દેવામાં આવ્યું છે ખરેખર સિવિલ હોસ્પિટલની હાલ પણ પરિસ્થિતિ જોઈ શકો છો મસ્તાચાર નું નામ નથી રહેતી કોઈ પણ જગ્યાએ સિવિલમાં જો કોઈ જવાબ નથી આપતા કોઈ ડોક્ટરની સુવિધા નથી લોકો હેરાન પરેશાન છે આ ભાજપના શાસકો મોટી મોટી વાતો કરે છે ખરેખર લાજકોટના ધારાસભ્ય શ્રીઓને ચેક કરવું જોઈએ વિઝિટ કરવી જોઈએ કોઈ ગહનતાને હાઉ નિષ્ફળ ગયા છે કોંગ્રેસ તરફથી રજૂઆત મળી છે ફાયર સેફટી માટેના સાધનોની

વડી કચેરી આદેશ કરશે એ પ્રમાણે